નમસ્કાર દર્શક મિત્રો, એડી ન્યૂઝમાં હું છું આપની સાથે આરડી વાઘેલા. જોઈએ આજના મહત્વના સમાચાર. વાલિયાના પીઠોર ગામની સીમમાં બોલેરો પિકઅપ ગાડીમાંથી રૂપિયા છ પોઈન્ટ નેવ્યાસી લાખનો વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડતી એલસીબી. વાલિયા તાલુકાના પીઠોર ગામની સીમમાં ભરૂચ એલસીબીની ટીમ પિકઅપ ગાડીમાંથી છ પોઈન્ટ નેવ્યાસી લાખનો વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડ્યો હતો. જોકે પિકઅપ ગાડી ચાલક ફરાર થઈ ગયો હતો. પોલીસે વિદેશી દારૂ અને પિકઅપ ગાડી મળી રૂપિયા તેર પોઈન્ટ નેવું લાખનો મુદ્દામાલ કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ભરૂચ એલસીબીની ટીમ વાલિયા તાલુકાના પેટ્રોલિંગમાં હતી, તે દરમિયાન માહિતી મળી હતી બોલેરો પિકઅપ ગાડીમાં વિદેશી દારૂનો જથ્થો ભરી ડેલી પીઠોર જઈ મોરિયાણા તરફ જનાર છે. તે માહિતીના આધારે એલસીબી પોલીસે પીઠોર ગામની સીમમાં વોચ ગોઠવી હતી. તે દરમિયાન પિકઅપ ગાડી આવતા તેને અટકાવતા ઇશારો કરતા પિકઅપ ચાલક ગાડી મૂકી ફરાર થઈ ગયો હતો. પોલીસ પિકઅપ ગાડીમાં તપાસ કરતા વિદેશી દારૂનો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે રૂપિયા છ લાખ નેવ્યાસી હજારનો વિદેશી દારૂનો જથ્થો અને સાત લાખની પિકઅપ ગાડી મળી કુલ રૂપિયા તેર લાખ નેવું હજારનો મુદ્દામાલ કબજે કરી વાલિયા પોલીસ મથકમાં ફરિયાદ દર્જ કરાવી હતી. એડી ન્યૂઝ સાથે રિપોર્ટર જયેશ પ્રજાપતિ, અંકલેશ્વર.